ખેડૂત ભાઈઓ, આપણું લસણ અત્યારે ખૂબ સારી ઊંચાઈવાળી સપાટી પર ભાવોથી ચાલી રહ્યું છે અને એનો લાભ આપણા મોટા ભાગના ખેડૂતોને મળી રહ્યો છે કે જેમની પાસે અત્યાર સુધી લસણ સંગ્રહાયેલું હતું. બજારને પણ એનાથી લાભ થતો હોય છે, માર્કેટમાં જે કોઈ વેપારીઓ હોય એમને પણ. આજે આપણે આજે રવિવારનો દિવસ છે, અઢાર તારીખ ઓગસ્ટ મહિનાની. આજે આપણે જે વાત લસણ પર કરવી છે એ લસણના બિયારણની જે રોમાંચક હકીકતો છે, જે ખેડૂતોએ, આપણા વિસ્તારના ખેડૂતોએ પણ જાણવા જોગ જે હકીકતો છે કે લસણનું બિયારણ અત્યારના સમયમાં ક્યાંથી આવતું હોય છે, કેવા રૂપમાં આવે છે અને એનો ભાવ આજના દિવસોમાં ક્યાં પહોંચ્યો છે, એની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો લસણના બિયારણ સંબંધી જે રોચક જાણકારીઓ છે એ જાણવા માટે આ વિડીયોમાં આપ અવશ્ય બન્યા રહેજો મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. આજે આપણે લસણ ખાસ કરીને આપણા મધ્ય ભારતના જે પ્રદેશો છે, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, આ બધા વિસ્તારોમાં જ્યાં ખૂબ મોટા પાયે લસણનું વાવેતર થાય છે, આ બધા વિસ્તારોમાં લસણના બિયારણને લઈને અત્યારના સંજોગોમાં જે પરિસ્થિતિ છે અને એની સાથે જે રોચક જાણકારી જોડાયેલી છે, બિયારણ ક્યાંથી આવે છે અને અત્યારે શું ભાવથી વેચાઈ રહ્યું છે, એના પર આપણે અત્યારે ચર્ચા આજે આ વિડીયોમાં કરીએ છીએ મિત્રો. સૌથી પહેલા આ બધા જે વિસ્તારો છે આપણા મધ્યપ્રદેશના અને રાજસ્થાનના, ઉત્તર પ્રદેશ અને હરિયાણા, આ દરેક વિસ્તારોમાં મોટા ભાગે ઊંટી લસણનું વાવેતર થાય છે. ઊંટી લસણ એને એટલા માટે બોલવામાં આવે છે કે તામિલનાડુમાં ઊંટી નામનું એક સિટી છે, જેમ મહારાષ્ટ્રમાં ઊંટી છે એમ તામિલનાડુમાં ઊંટી છે અને ઊંટીની આસપાસનો વિસ્તાર છે ત્યાં જે સારી જાતનું લસણ પકવવામાં આવે છે એ લસણ આ બધા આપણા ઉત્તર ભારતના વિસ્તારોમાં બિયારણ તરીકે વપરાય છે. અને કુદરતી રીતે એના સમય સંજોગો એવા છે કે તામિલનાડુમાં લસણ નીકળવાનો અત્યારે સમય હોય છે ઓગસ્ટ મહિનો અને સપ્ટેમ્બર મહિનો. એની સામે આપણા ઉત્તર ભારતના આ બધા વિસ્તારોમાં સપ્ટેમ્બર મહિનાની શરૂઆતથી વાવેતરો શરૂ થાય છે. આપણા ગુજરાતમાં પણ મોટા ભાગે આપણે જે વિસ્તારોમાં લસણનું વાવેતર થાય છે એ સપ્ટેમ્બર મહિને મહિનો અડધે પહોંચ્યા પછી વાવેતરોની શરૂઆત થતી હોય છે વરસાદના વાતાવરણને ધ્યાનમાં લઈને. પણ આપણે ત્યાં જે વાવેતર થાય છે ગુજરાતમાં એ મોટા ભાગે દેશી લસણનું વાવેતર થાય છે, પણ મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરિયાણા આ બધા વિસ્તારોમાં મહત્તમ ઊંટી લસણનું વાવેતર થાય છે. અને ઊંટી લસણનું જે વાવેતર થાય છે એ લસણ તામિલનાડુના ઊંટી અને એની આસપાસના વિસ્તારના ખેડૂતો જે પકવે છે એ લસણ અત્યારે બજારમાં છેલ્લા લગભગ એક મહિનાથી ખૂબ ઊંચા ભાવે વેચાઈ રહ્યું છે. એક મણના આઠ હજારથી શરૂ થઈ અને લગભગ દસ હજાર રૂપિયા સુધી આજના દિવસોમાં એના ભાવ પહોંચી ગયા છે. લસણ ત્યાંથી જે આવે છે એ લસણ જે જે બજારોમાં આવે છે એ પૈકી રાજસ્થાનના બજારોની આપણે વાત કરીએ તો જાવર, દલોદા આ જે બજારો છે એની અંદર અઠવાડિયામાં બે વખત લસણ, બીજવારા લસણ એને કહેવામાં આવે છે હિન્દીમાં, રાજસ્થાન અને મધ્યપ્રદેશના વિસ્તારમાં. તો એ બીજવારા લસણની આવક તામિલનાડુથી જે થાય છે એ બે દિવસ માટે એનું વેચાણ અને એની હરાજી આ માર્કેટ યાર્ડોમાં, ખાસ કરીને દલોદા અને જાવર મંડીમાં થતું હોય છે. અને એ અઠવાડિયામાં બે દિવસ એટલે એક બુધવારનો દિવસ અને એક રવિવારનો દિવસ, અને એ દિવસોમાં જ મોટાભાગની ગાડીઓ ત્યાં પહોંચે તામિલનાડુથી, એવી રીતે ગાડીઓ રવાના થતી હોય છે. તામિલનાડુમાં ઊંટીમાં જે વિસ્તારમાં જ્યાં લસણનો પાક થાય છે ત્યાં ઊંટીનું પોતાનું બજાર અને વડુગાપટ્ટી એની નજીકનું એક મોટું માર્કેટિંગ યાર્ડ છે વડુગાપટ્ટી, અને ખાસ કરીને લસણનો જ સૌથી મોટો વેપાર છે. અને બીજવારા લસણ એટલે કે વાવેતર માટેનું બીજ લસણ ત્યાંથી ખૂબ મોટા પાયે આપણા ઉત્તર ભારતમાં સપ્લાય થાય છે. અત્યારના દિવસોમાં ત્યાંથી જે લસણ આવી રહ્યું છે એ લસણ આપણા ઉત્તર ભારતના એટલે કે મધ્યપ્રદેશનો વિસ્તાર હોય, રાજસ્થાનનો, હરિયાણાનો, આ બધા વિસ્તારના ખેડૂતો આઠ હજારથી લઈ અને દસ હજાર રૂપિયા સુધી વીસ કિલોનો ભાવ એનો આપી રહ્યા છે. એટલે કે લગભગ એક ક્વિન્ટલના હિસાબથી ત્યાં જે વેચાઈ રહ્યું છે એ ચાલીસ હજારથી લઈ અને પચાસ હજાર રૂપિયા સુધી વેચાઈ રહ્યું છે. અને એ લસણમાં જે થોડું સૂકું હોય અને સાઈઝમાં સારું હોય, આ જે લસણ હોય છે એ લસણ અત્યારે પચાસ હજાર રૂપિયાથી પણ વધારે એક ક્વિન્ટલના ભાવથી આ છેલ્લા દિવસોમાં વેચાઈ રહ્યું છે. બુધવાર અને રવિવારે ગાડીઓ આવતી હોવાથી આજનો રવિવારનો દિવસ છે અને તેથી જાવર, દાલોદા આ દરેક મંડીઓમાં આજના અહેવાલો પણ જે કાંઈ આવ્યા છે એ અહેવાલોના આધારે આપણે આજે જ્યારે વાત કરીએ છીએ ત્યારે ઊંચામાં ઊંચા લસણ બિયારણ માટેના પંચાવન હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ત્યાં વેચાયાના સમાચાર આજે આપણને મળી રહ્યા છે. બિયારણમાં જે લસણ જાય છે એ ખૂબ મોટા પાયે જાય છે. આપણે ખેડૂતો સમજી શકીએ છીએ કે બિયારણમાં જે લસણની જરૂર પડતી હોય છે એ ખૂબ જાજી જરૂર પડતી હોય છે અને તેથી લસણનો મોટો જથ્થો બિયારણમાં જઈ રહ્યો છે. અને બિયારણમાં લસણ જાજુ જઈ રહ્યું હોવાના કારણે પાછળની વપરાશી જે વસ્તુ બને છે, જે વપરાશી વસ્તુ પાછળ જે બચે છે લસણના પાકમાંથી, એ વપરાશી વસ્તુના ભાવ પણ ખૂબ સારા ઉચકાયેલા અત્યારના દિવસોમાં આપણને મળી રહ્યા છે. નજીકના દિવસોમાં હજી પણ લસણના ભાવમાં કોઈ કડાકાબંધ ઘટાડો થવાની શક્યતા નથી દેખાતી, પણ આ જે ભાવ ચાલી રહ્યા છે આ ભાવ એકંદર ખૂબ સારા ભાવ સમજી અને આપણે ખેડૂતોએ નિકાલ પર વિચારવું આ અવશ્ય આપણી જરૂરિયાત છે. કારણ કે ખૂબ જ્યારે કોઈ પણ ચીજના ભાવ વધે છે ત્યારે કોઈને કોઈ અકસ્માત એના ઉપર આવતો હોય છે અને એ અકસ્માત આવે તો આપણી પાસે ઊંચા ભાવથી સંગ્રહેલો માલ કે અત્યારે ત્રણ હજાર રૂપિયા મણ આપણે વેચી શકતા હોઈએ કે પાંત્રીસો રૂપિયા મણ વેચી શકતા હોઈએ, ચાર હજાર રૂપિયા મણ વેચી શકતા હોઈએ અને થોડા વધારે ભાવની અપેક્ષાએ આપણે ન વેચવું હોય અને એમાંથી પંદર વીસ ટકા કે પચીસ ટકા રકમ નીકળી જાય તો આપણને એનો પણ ખૂબ અફસોસ થતો હોય છે. તો આપણી પાસે ખેડૂતો પાસે જે કાંઈ માલ છે એ માલ અત્યારના દિવસોમાં આપણે વેચી શકીએ અને વેચવા જોગ સમય ચાલી રહ્યો છે. કોઈને વધારે જોખમ ઉઠાવવાની તૈયારી હોય તો એવા ખેડૂતો માલ સંગ્રહી શકે છે. નજીકના દિવસોમાં ઘટાડાની બજારના હિસાબે કોઈ શક્યતા નથી, પણ કોઈને કોઈ અકસ્માત આપણા ખેત પેદાશો ઉપર ક્યારેક ક્યારેક થતો હોય છે તો એ અકસ્માતના જોખમ ઉઠાવવાની જેમની તૈયારી હોય એ સિવાયના ખેડૂતો અત્યારે સારા બજારનો લાભ લઈ અને લસણનો વ્યાપાર કરી શકે છે. મિત્રો, આજના દિવસે આપણે આ લસણની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણો બીજો એક અગત્યનો પાક સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખાસ કરીને આપણે ડુંગળી જે પકવીએ છીએ એના ભાવમાં પણ ખૂબ મોટો જે કાંઈ સુધારો વધારો અત્યારે આવી રહ્યો છે, એ સુધારા વધારાની સાથે જે કારણો જોડાયેલા છે એ સંપૂર્ણપણે રાજકીય કારણો છે અને એ રાજકીય કારણો કયા છે, કેવા છે અને એની અસર આગામી દિવસોમાં આપણા ભાવો ઉપર કેવી પડશે એના ઉપર પણ આપણે આગળ એક વિડીયો બનાવીશું દોસ્તો. તો આજે અથવા કાલે આપણે ડુંગળીની અત્યારની પરિસ્થિતિ અને રાજકીય કારણોસર એના ભાવમાં કેવા ફેરફારો આવવાની શક્યતા દેખાઈ રહી છે એના ઉપર પણ આપણે ચર્ચા કરીશું મિત્રો. તો આજના દિવસે લસણના બિયારણની રોચકતાના મુદ્દે આપણે જે ચર્ચા કરી છે એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે અને બિયારણ ક્યાંથી આવે છે, ક્યાં વેચાય છે અને કેવા ભાવથી વેચાય છે આ માહિતી આપણા મહત્તમ ખેડૂતોને મળી રહે એટલા માટે મહત્તમ ખેડૂતો સુધી આ માહિતી પહોંચે એ જવાબદારી આપ સૌ નિભાવશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.